टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાટણમાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ વચ્ચે કાર્યાલયની તાળાબંધી કરી. પાટણ જિલ્લા કોંગ્રેસમાં અનુસૂચિત જાતિ વિભાગના પ્રમુખની વરણીને લઈને આંતરિક વિવાદ પરાકાષ્ઠાએ પહોંચ્યો, જેમાં જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. આખરે શું છે મામલો, તેની વિગતવાર વાત કરીએ. હકીકતમાં જિલ્લા કોંગ્રેસમાં હસમુખ સક્સેનાનું નામ ફાઇનલ માનવામાં આવતું હતું, પરંતુ અનુસૂચિત જાતિના અધ્યક્ષને રિપીટ કરવામાં ન આવતા હસમુખ સક્સેના રોષે ભરાયા. તેમણે આક્ષેપ કર્યો કે જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા પાટણ જિલ્લા પર પોતાનો કબજો જમાવવા માગે છે અને સમગ્ર ગુજરાતમાં અનુસૂચિત જાતિને પોતાના વશમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ કોઈ કારણે તેઓ થવા દેશે નથી.
મથામણ પછી રિપીટ કરવામાં ના આવ્યા તો આજે સમગ્ર અનુસૂચિત જાતિ પાટણ જિલ્લાના ભેગા થઈ કોંગ્રેસ કાર્યાલયે તાળાબંધીનો કાર્યક્રમ કર્યો છે, જ્યાં સુધી આ ના થાય ત્યાં સુધી.
કોનો ટોપમાંથી કોનો વિરોધ હતો?
આ વિરોધ આમાં છે કે મેન રોલમાં એવું જાણવા મળ્યું છે કે જિગ્નેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડિયા આ જિલ્લા ઉપર કબજો કરવા માંગે છે, સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિને વશમાં લેવા માંગે છે. એ કોઈ કારણે અમે થવા દેવાના નથી.
એવા કયા ખોટા કામ કર્યા હતા એ લોકો?
એમણે એવા ખોટા કામ કર્યા છે કે અહીં સમાજ એક છે, દલિત સમાજ નામે ઓળખવામાં આવે છે, પણ તેમને ઉપર બેઠે બેઠે જાતિ, અમારી જાતિમાં જે વર્ગીકરણ કર્યું છે કે આને અન્યાય થયો છે, આના અન્યાય થયો છે, એ અન્યાય થયા નથી. આજ તમને પત્રકાર મિત્રોને જાણવા મળ્યું હશે કે સમગ્ર અનુસૂચિત જાતિના લોકો અહીં ઉપસ્થિત હતા. મારા એમનો ઉડાવ જવાબ હતો, જેમ કે અગાઉ જેના તેના જવાબો આપે છે એવા જવાબો અમારી સાથે વર્ણન કર્યું.
તમે એમને મળ્યા એટલે કેવો જવાબ આપ્યો?
અમને સ્પષ્ટ ના પાડી હતી કે પાટણ જિલ્લાના કોઈ પ્રતિનિધિ હું મળવા માંગતો નથી.
તો બીજી તરફ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે પણ રોષ વ્યક્ત કર્યો. તેમણે હિતેન્દ્ર પીઠડિયાને ફૂટેલી તોપ ગણાવ્યા અને કાર્યકરોની સાચી વાત સાંભળવામાં નહીં આવે તો આગામી સમયમાં દંડક પદેથી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી. કિરીટ પટેલનો આક્ષેપ છે કે કોઈ પણ પ્રકારની સેન્સ લીધા વિના જ નિમણૂકો કરવામાં આવી છે.
રાહુલજીની જ્યારે સભા હતી અને ત્યારે રાહુલજીએ કહ્યું હતું કે હવે કોંગ્રેસનો જિલ્લાનો પ્રમુખ એ સર્વે સર્વા હશે. જિલ્લાના પ્રમુખને પણ ખબર ના હોય, તાલુકાના પ્રમુખને પણ ખબર ના હોય અને જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે એવા લોકોના ઈશારે જો નિમણૂકો આપી દેવામાં આવતી હોય તો ખરેખર જે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો છે એ નારાજ થયા છે અને નારાજગીનું પરિણામ આજે પાટણ જિલ્લા કાર્યાલય ખાતે દેખાયું છે. કાર્યકરો બહુ ગુસ્સામાં છે. આજે તો કદાચ તાળાબંધી કરી, આગામી સમયમાં ઉગ્ર વિરોધ થાય કે કાચ ફોડવામાં આવે કે આવી જે ફૂટેલી તોપોને જે પ્રોત્સાહન આપે છે એવા લોકોને પાટણની અંદર મેથી પાક પણ ચખાડવામાં આવે તો નવાઈ નથી.
પાટણ કોંગ્રેસમાં વકરેલા જૂથવાદના વિવાદ પર બીજેપી પણ નિશાન સાધવાનું ન ચૂકી. બીજેપીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે કહ્યું કે કોંગ્રેસ પરિવારવાદની પાર્ટી છે, માટે તેમાં જૂથવાદની પરંપરા છે. તેમણે આક્ષેપ કર્યો કે કોંગ્રેસમાં જૂથવાદને કોલસાને કાળો કહેવા જેવી વાત છે, કારણ કે આ મુદ્દે રાજકારણ ચર્ચાના કેન્દ્રસ્થાને છે. સતત આ મુદ્દો ઉત્તર ગુજરાત અને ખાસ કરીને પાટણની અંદર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. સવાલ એ છે કે જે કોંગ્રેસ ગુજરાતની અંદર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવાના પ્રયત્નો કરી રહી છે, એ કોંગ્રેસ સ્થાનિક લેવલે શા માટે આ પ્રકારના ઘર્ષણમાં ઉતરે છે? કારણ કે અંદરો અંદરના વિખવાદ હવે જગ જાહેર થતા લોકો પણ એ વાતો કરી રહ્યા છે કે કોંગ્રેસની અંદર કંઈ બરાબર ચાલતું નથી. આ ઘટનાક્રમ પછી આમ આદમી પાર્ટી પણ આ મુદ્દે એક નવા વિવાદને અંજામ આપે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. કોંગ્રેસ પોતાનો પક્ષ રજૂ કરી રહી છે તો બીજેપી પણ આ જ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી રહી છે. આખરે આ ઘટનાક્રમની અંદર કયા વિવાદોને સાંકળવામાં આવ્યા, શું અંદરો અંદર છેલ્લા કેટલાય સમયથી આ ગજગ્રાહ ચાલતો હતો તે આજે ચરમસીમા પર આવ્યો અને સપાટી પર આવી જતા આખો મામલો મેદાને આવ્યો. કારણ કે લડાઈ અહીં વર્ચસ્વની છે, તમામને હોદ્દા જોઈએ છે, તમામને પદ જોઈએ છે અને પદ ન મળતા હવે કોંગ્રેસની અંદર રહેલા જે સ્થાનિક નેતાઓ છે, જે પાટણ હોય કે અન્ય કોઈ જગ્યાએ હોય, તે ખુલીને હવે સામે આવી રહ્યા છે અને પોતપોતાના જૂથ સાથે મેદાનમાં આવીને એ પ્રયત્ન કરી રહ્યા છે કે પોતાનું અસ્તિત્વ ટકી રહે અને સ્થાનિક લેવલે તે કોંગ્રેસની અંદર પોતાનું વજૂદ પણ જાળવી રાખે. આખા ઘટનાક્રમ પર બીજેપીએ શું કહ્યું તે સાંભળો.
1968-69ના ગાળામાં જ કામરાજ યોજના પછી કોંગ્રેસના ઇન્ડિકેટ સિન્ડિકેટ એવા ભાગ પડ્યા હતા, એ જૂથવાદના કારણે જ હતા. ત્યારબાદ આજ દિન સુધી કોંગ્રેસના A to Z સુધી જુદી જુદી કોંગ્રેસ બની છે. શરદ પવાર પણ કોંગ્રેસમાં હતા, મમતા બેનર્જી પણ કોંગ્રેસમાં હતા. કુલ મળીને 56 કરતાં નવી નવી વિવિધ પ્રાંતોમાં પણ કોંગ્રેસ બની છે. તો જૂથવાદ એ કોંગ્રેસના ડીએનએમાં છે, કારણ કે કોંગ્રેસ એક પરિવારવાદવાળી પાર્ટી છે અને એક પરિવારના બે ત્રણ લોકોના સંચાલન દ્વારા ચાલતી પાર્ટી છે. એટલા માટે એમાં જૂથવાદ એ સ્વાભાવિક પ્રક્રિયા છે.
ઉલ્લેખનીય છે કે હસમુખ સક્સેનાનો કાર્યકાળ પૂર્ણ થયા બાદ નવી વરણીમાં તેમને રિપીટ ન કરાતા આ વિરોધ ઊભો થયો છે. સમાજના આગેવાનોના મતે હસમુખ સક્સેનાના કાર્યકાળ દરમિયાન કોંગ્રેસની પકડ એસસી મતદારોમાં મજબૂત બની હતી. જિલ્લાના વર્તમાન અને પૂર્વ ધારાસભ્યો સહિત લગભગ 250 આગેવાનોએ તેમને ફરીથી પ્રમુખ બનાવવાની ભલામણ કરી હતી, જેને પક્ષે અવગણવામાં આવતી હોવાનો આક્ષેપ છે. તેવામાં હવે એ જોવું રસપ્રદ રહેશે કે આ વિરોધ ક્યાં જઈને અટકશે, કારણ કે સ્થાનિક લેવલનો આ વિરોધ હવે ચર્ચાના કેન્દ્રસ્થાને આવી ગયો છે અને કોંગ્રેસના જેટલા પણ નેતાઓ હતા તે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને આ મુદ્દે હવે રાજકારણ આગામી સમયમાં વધુ વકરે તો પણ નવાઈ નહીં.